તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટના ગોંડલના રીબડાના યુવકના આપઘાતનો કેસ. રીબડાના યુવકના આપઘાત કેસમાં રાજકારણ ગરમાયું. રીબડાના ગોવિંદભાઈ સગપરિયાએ મોટો આરોપ લગાવ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો આરોપ છે. અનિરુદ્ધસિંહ જાડેજાના કહેવાથી ખોટો આરોપ લગાવ્યો હોવાનો આરોપ. તો ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ મુલાકાત લીધી. વિધાનસભાની ચૂંટણી સમયે મૃતક અમિત હતો જયરાજસિંહના સમર્થનમાં. જયરાજસિંહ જાડેજાએ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી. રાજકોટના ગોંડલના રીબડામાં યુવકે આપઘાત કર્યો હતો.
શેઢાની જ વાડી છે જે અમિત ખૂબ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલા ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હા, દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ પાંચ દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય, બધું આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની. અને અનુ એ ભેગા રહીને આ છોકરીનો ધંધો કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી.
અને આ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, રીબડામાં યુવકના આપઘાતને લઈ રાજકારણ ગરમાયું છે, આક્ષેપો શું થયા છે તે જણાવશો?
ધ્રુવી સાહેબ, બે દિવસ પૂર્વે જે રાજકોટની જે યુવતી છે એની પર દુષ્કર્મ એક અમિત ખૂટ રીબડાના નામના યુવકે કર્યાનો એક એફઆઈઆર દાખલ થઈ હતી ને એ પછી એક આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ શરૂ થયા હતા ને એક આરોપ હતો કે યુવતીને એક કેફી પીણું પાય અને એમની સાથે આ દુષ્કર્મ કર્યાનો એક આરોપ પણ મૂકવામાં આવ્યો હતો. પણ વહેલી સવારે જે સમાચાર મળ્યા છે કે રીબડાનો જે જેની ઉપર આરોપ છે એ અમિત ખૂટ આત્મહત્યા કરી લીધી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે એમની પાસેથી જે મૃતકની જે બે ચિઠ્ઠી છે એ લીધી. એફએસએલ સહિતની અત્યારે તપાસ ચાલુ છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે આ બનાવ પછી ગોંડલનું રાજકારણ ગરમાયું છે. અમે છેલ્લા કેટલાય સમયથી, હવે દિવસોની છેલ્લા કેટલાય સમયથી, મહિનાઓથી ગોંડલમાં રાજનીતિ આરપારની જે સામસામી આવી છે, એમાં અત્યારે જે કહી શકાય કે રીબડામાં જે અમિત ખૂટે આત્મહત્યા કરી લીધી છે કે જેની સામે એફઆઈઆર થઈ હતી, દુષ્કર્મનો આરોપ હતો અને એની પાછળ જે અગ્રણી છે રીબડાના એ ગોવિંદ સગપરિયાએ મોટો આક્ષેપ કર્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજાનો આ એફઆઈઆર કરાવવામાં મોટો હાથ છે અને આ આત્મહત્યા કરી છે એમાં જવાબદાર અનિરુદ્ધસિંહ છે. સૌથી મોટો આરોપ ગોવિંદ સગપરિયાએ કર્યો છે. ધ્રુવિસા, આ પહેલા જણાવી દઉં કે ગત વિધાનસભાની ચૂંટણીમાં રીબડાની અંદર જો સૌથી પહેલી સભા કરી હોય જયરાજસિંહની તો એ અમિત ખૂટ હતો અને એ અમિત ખૂંટની સામે જ્યારે ફરિયાદ દાખલ થતા છેલ્લા ત્રણ દિવસથી સોશિયલ મીડિયામાં પણ એકબીજાના આક્ષેપ પ્રત્યાક્ષેપ અને રાજકારણ તેજ બન્યું હતું. પણ આજે જ્યારે એમણે આત્મહત્યા કરી લીધી છે ત્યારે પોલીસે તપાસ શરૂ કરી છે. એમની પાસેથી બે ચિઠ્ઠી મળી છે. ચિઠ્ઠીમાં એક તો ઘરના કોઈ જવાબદાર નહીં એવું જણાવે છે, બીજી ચિઠ્ઠીમાં રહસ્ય છે. આ તમામ વસ્તુ જોતા ગોંડલનું આ એક યુવકનો આપઘાત, રીબડાના ખાસ કરીને સ્પેસિફાઈ રીબડાના યુવકનો જે આપઘાત છે એના પડઘા કેવા પડી રહ્યા છે, તપાસમાં શું બહાર આવે છે તેની ઉપર માત્ર સૌરાષ્ટ્રની પણ ગુજરાતની મીટ છે. અત્યારે ગોવિંદ સગપરિયા કે જે જયરાજસિંહ જાડેજા પણ મૃતકના પરિવારોને હમણાં થોડી વાર પહેલા જ મળ્યા છે, સાંત્વના આપી છે, પણ ગોવિંદભાઈ સગપરિયાએ સમગ્ર મામલામાં એટલે જ્યાં દુષ્કર્મની ફરિયાદ થઈ એની પાછળ અનિરુદ્ધસિંહ જાડેજા હોવાનો જે આક્ષેપ કર્યો છે એને કારણે રાજકારણ પણ તેજ છે અને એક બાજુ પોલીસ હવે કઈ રીતની તપાસ આગળ વધારે છે એ જોવાનું રહ્યું. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. તો રાજકારણ ગરમાયું છે. સગીરા યુવક પર દુષ્કર્મનો આક્ષેપ કર્યો હતો. જો કે આ મૃતક યુવક એ જયરાજસિંહના સમર્થનમાં પણ પહેલા આવી ચૂક્યો હતો. તેઓ પણ અહીંયા મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા, પરિવારને મળ્યા અને સાંત્વના પાઠવી.